નમસ્કાર આંગણવાડી કાર્યકર બહેનો. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકારની આંગણવાડી વિઝિટ ટ્રેકર AVT એપ્લિકેશનમાં આપનું સ્વાગત છે. આ વિડિયો દ્વારા આપણે Head Count મોડ્યુલના ઉપયોગ વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. પ્રસ્તુત કરતા ICDS શાખા, મહાનગરપાલિકા, જુનાગઢ. હવે આપણે સૌ પ્રથમ આપના યુઝરનેમ અને પાસવર્ડનો ઉપયોગ કરી એપ્લિકેશનમાં સાઇન ઇન કરો. હવે આપણે આંગણવાડી વિઝિટ ટ્રેકર એપ્લિકેશનમાં સાઇન ઇન કરી લીધા પછી વિસ્તૃતમાં એપ્લિકેશન સેશન સમજીએ. એપ્લિકેશનમાં લોગિન કર્યા બાદ ડાબી બાજુના મેન્યુમાં વિવિધ વિકલ્પો જોવા મળશે. તેમાંથી Beneficiary Attendance વિકલ્પ શોધો અને તેની બાજુમાં દર્શાવેલ એરો પર ક્લિક કરો. અહીં બે મુખ્ય વિકલ્પો ઉપલબ્ધ છે: હાજરી પૂરવા માટે એડ Beneficiary Attendance અને રિપોર્ટ જોવા માટે વ્યૂ Beneficiary Attendance. હાજરીની નોંધણી કરવા માટે આપણે પ્રથમ વિકલ્પ પસંદ કરીશું. હાજરી પૂરવા માટે સૌપ્રથમ સંબંધિત વિસ્તાર પસંદ કરવો અનિવાર્ય છે. આપના જિલ્લા, તાલુકા, બ્લોક અને સેજાની વિગતો ચોકસાઈપૂર્વક પસંદ કરો અને ત્યારબાદ સર્ચ બટન પર ક્લિક કરો. સર્ચ પરિણામોમાં સંબંધિત આંગણવાડી કેન્દ્રોનું લિસ્ટ જોવા મળશે. આપ જે કેન્દ્રની હાજરી પૂરવા માંગો છો તે કેન્દ્રના નામની સામે આપેલા ગ્રીન બટન પર ક્લિક કરીને આગળ વધો. હવે ફોટો અપલોડ કરવાની પ્રક્રિયા શરૂ થશે. ફોટો અપલોડ કરો વિકલ્પ પસંદ કરતા કેમેરા ઓપન થશે. ફોટો પાડ્યા બાદ આ સિસ્ટમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી આપમેળે બાળકોની સંખ્યા, Head Count ગણી લેશે. ચોક્કસ પરિણામ માટે ફોટોની ગુણવત્તા અત્યંત મહત્વપૂર્ણ છે. સુનિશ્ચિત કરો કે તમામ બાળકોના ચહેરા પર પૂરતો પ્રકાશ હોય. ઓછા પ્રકાશમાં અથવા અંધારામાં લીધેલા ફોટા માન્ય ગણાશે નહીં. દરેક બાળકનો ચહેરો કેમેરા તરફ અને સ્પષ્ટ હોવો જોઈએ. ફોટો હંમેશા મોબાઈલને પોર્ટ્રેટ મોડ, એટલે કે ઊભો રાખીને જ લેવો. લેન્ડસ્કેપ મોડ માન્ય નથી. ફોટો પાડતી વખતે હાથ સ્થિર રાખો અને બાળકો વચ્ચે યોગ્ય અંતર જાળવો, જેથી ગણતરીમાં ભૂલ ન થાય. સિસ્ટમ દ્વારા દર્શાવેલ બાળકોની સંખ્યા ચકાસો. ઉદાહરણ તરીકે, અહીં ચોવીસ સંખ્યા બતાવે છે. જો આંકડો સાચો હોય તો જ સબમિટ બટન દબાવો. જો ભૂલ જણાય તો કેન્સલ કરી ફરીથી ફોટો લો. નોંધ લેશો કે એક દિવસમાં માત્ર એક જ ફોટો અપલોડ કરી શકાશે. હાજરીની કામગીરી પૂર્ણ થયા બાદ રિપોર્ટ ચકાસવા માટે મેનુમાં જઈને બીજો વિકલ્પ વ્યૂ Beneficiary Attendance પસંદ કરો. રિપોર્ટ જોવા માટે ચોક્કસ સમયગાળો નક્કી કરવો જરૂરી છે.
સ્ટાર્ટ ડેટ અને એન્ડ ડેટમાં તારીખ પસંદ કરો અને ડેટા મેળવવા માટે સર્ચ બટન પર ક્લિક કરો. સ્ક્રીન પર આપ જે તે દિવસની હાજરીની વિગતો જોઈ શકો છો, જેમાં આંગણવાડી કેન્દ્રનું નામ, હાજર બાળકોની સંખ્યા, Head Count, એન્ટ્રી કરનાર અધિકારીનું નામ અને તારીખનો સમાવેશ થાય છે. એન્ટ્રીની ખરાઈ કરવા માટે કાર્ડની જમણી બાજુએ આપેલા આઈ આઇકન પર ક્લિક કરો. આનાથી સિસ્ટમમાં અપલોડ થયેલ ઓરિજિનલ ફોટો જોઈ શકાશે. અંતમાં, આ પ્રક્રિયાના મુખ્ય નિયમો યાદ રાખો. હંમેશા પોર્ટ્રેટ મોડનો ઉપયોગ કરો, બાળકોના ચહેરા સ્પષ્ટ દેખાય તેવી વ્યવસ્થા કરો અને ડુપ્લિકેટ એન્ટ્રી ટાળો. એક દિવસમાં એક જ સબમિશન માન્ય રહેશે. આંગણવાડી વિઝિટ ટ્રેકરનું Head Count મોડ્યુલ અહીં પૂર્ણ થાય છે. આ પદ્ધતિનો અમલ કરવા બદલ આંગણવાડી કાર્યકર બહેનોનો આભાર.